અને અત્યારે વાગ્યા છે 9:40 અને 8:35 કે 36 લાઈનમાં ઉભા રહેલા, કમ્પ્લીટ કલાક જેવું તો થયું હશે દર્શન. ઘરે બેઠા તમે દર્શન કરાવો છો Dwarka ના ધજાના, તો એક લાઈક તો બને છે.
લે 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 લે, જો બધી ખાવા આવી, જો આવી બહુ આવી જો.
અને એકદમ મસ્ત શાંતિથી દર્શન થઈ ગયા. Talking about a scam in Dwarka, તો એમ તો ઘણા બધા સ્કેમ ને હું વીઆઈપી વાળું જે ચાલે કે બંધ છે બધું.
ચાલો, હું તમને Dwarka બતાવું.
નામ yugam છે અને આજે છે 100 ડેઝ ઓફ vlogging ચેલેન્જનો દિવસ નંબર 19.
ચાલો, હું તમને Dwarka બતાવું.
ડિસેમ્બર છે આજે અને એક વીડિયો તમે એક ગેપમાં જોતા હશો, બે વીડિયો શૂટ કરેલા કાલના દિવસમાં, તો એ તમે પહેલાં જોયો હશે, તો કંઈ નહીં. અને હમણાં આજે લીસાભાઈનો બર્થડે છે 15 તારીખે, તો મંદિર જે આજે ખાલી મેં મંદિર જવાનું છે Dwarka ના, ને લાઈન બહુ જ હશે, ભીડ બહુ હશે, તો ત્યાં જઈએ ને જોઈએ કેવું ભીડ છે. ગમે એટલી ભીડ હોય દર્શન કરવાના જ છે આજે અંદર જઈને, તો જઈએ અને મસ્ત એન્જોય કરીએ. અને આની પહેલાંના જે બે વીડિયો હતા એ કેવા લાગ્યું તમને, bet dwarka વાળા અને Dwarka ની હોળીવાળા, એ જરૂર કહેજો કમેન્ટ સેક્શનમાં. નેક્સ્ટ લેવલ વીડિયો બનાવેલા, તો ફટાફટ જઈએ. લીસાબેન, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
Thank you.
You ખાલી you.
You.
લે આપલે, લે આપલે, બસ બોલ કરે.
જો.
એ મછલી નાખ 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 નાખ.
લે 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 લે, જો બધી ખાવા આવી, જો આઈ બહુ આવી જો.
એ એ એ એ જો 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 બધી આવી આવી.
હા, મજા આવી ગયા. હા.
સંગમેશ્વર यहाँ पे.
Later that same evening.
તો ભાઈ, અત્યારે વાગે છે સાંજના 6 વાગ્યા ને સવારે મંદિરે ગયેલા, પણ લાઈન બહુ હતી એટલે મુકું પાછા આવતા રહીએ. એટલે પાછા આવતા રહેલા અને સાંજે જઈશું, કેક બી કાપીને જઈએ હવે. દિશાની બર્થડે છે તો. ત્યારે આમ માર્કેટમાં કેક ને એવું લેવા આવેલા, ત્યાં સામે દુકાન પર કઈ ગયેલા, દુકાન આટલામાં સામે દુકાન હતી, ત્યારે કેક લીધી. હવે અને નાસ્તા બી લીધો, ભૂખ લાગી એટલે. હવે ભાઈ લોકો કઈ મેડિકલમાં કઈ દવા લેવાની, તો એ દવા લાગે છે આ બાજુ લાવો સર, જઈએ થોડી વારમાં. સાંજે એટલે ટાઈમ એ કર્યો કે શાંતિથી દર્શન થાય અને ભીડ ઓછી ઓછી મળે. અને તમે કહી બે સાંજે સાંજના 6 વાગે જવાનું, બહુ તો 8-9 વાગે તો સૌથી બેસ્ટ.
પછી ફૂંક મારવાની ને ફૂંક.
કે ભગવાન.
કેવું કરવાનું? કેવું કરવાનું?
એવું કહેવાનું. પછી કેક આપણે કેક
પછી કેક કાપવાની કેક એમ કઈ કાપવાની?
કેવી રીતે? એમ તો આપણે એમ કંઈક આપણને શાંતિથી.
હા.
હા, કેક કેવી રીતે, નાની કે મોટી? નાની આવવાની.
ને
ઊભી રહી. બોલી નાના કેમ ચાલો ને જલ્દી.
હાલો પપ્પા, હાલો જલ્દી જલ્દી ભાઈ, છોકરાનું બર્થડે છે એમ ચાલી તો.
ફૂંક મારે ને. હા, મમ્મી લે લે.
મને ભગવાન ના એ મારે.
Happy birthday to you. Happy birthday to dear Lisa. Happy birthday to you.
Birthday.
એ તો ફાટી જાય.
હા, બહુ બહુ ચલાય ને. હા.
આવવા દે ગાડી કાલ બે દિવસ હોળીનો ક્યાં આવવા દીધા?
હવાર બનો રાતે.
સવારે નથી જતા, સાંજે જ કર્યું.
હા, બે દિવસ તો નોંધ હતી ખાલી હાલી નહીં ને.
એ એટલે સારું કે તમારે ચા.
કામ કર, આ લોકોને લઈને બહાર પેલો મોબાઈલ લઈને મોબાઈલ મોકલી આવો તો.
હા, હાલે હાલે.
હા હા હા, તારું કેમરા એ લોકો
ચાલો, હું તમને Dwarka બતાવું.
બીજું જોઈએ આપણે.
હાય કરો, હાય.
ને ફોન કશો નહીં ને ત્યાં તમે જાઓ. હા, ચાલ લે.
1 hour later.
તો ભાઈ, એક્ઝેક્ટલી 45-40 મિનિટ જેવું થયું હશે. અને મંદિર બંધ થઈ ગયું છે હવે. મંદિર બંધ, એકચ્યુઅલી જવાની લાઈન છે એરિયા અને એકદમ મસ્ત શાંતિ દર્શન થઈ ગયા. અને અત્યારે વાગ્યા છે 9:40 અને 8:35 કે 36 લાઈનમાં ઉભા રહેલા. કમ્પ્લીટ કલાક જેવું તો થયું છે, કલાક તો ખરો લાઈનમાં. અને આ તો એકદમ મિનિમમ ટાઈમિંગ હતો લાઈનમાં ઉભા રહેવાનો, અને બી આટલા રાતે. અને આ છે મેઇન છપ્પનડાળી. ને આ તો મંદિર બંધ ગયેલા. આજે તો પૂરો જે છે ને કાલે અને શનિ રવિ છે તો વધારે ભીડ છે. અમે શાંતિ તમને એક્સપ્રેસ કહું તો કે મારો એક્સપ્રેસ કેવો હતો હોળીના મંદિરની અંદર. એમ સારું બધો અમુક જગ્યાએ થોડોક ખરાબ હતો. તમને શાંતિથી કહું તમને કેવો એક્સપિરિયન્સ હતો. અને ઉત્તરાયણમાં સરખી વીડિયો નહીં બને એટલે શાંતિથી ઊભો એક જગ્યા પર ત્યાં શાંતિ તમને બધું કહીશ. આપણે ગમે તે કહો, એક્સપિરિયન્સ એક નંબર હતો. અને હવે મમ્મીને ભાભી લોકો બધા લેડીઝ પાર્ટી બધી બાજુ છે અને પપ્પા ને ભાઈ એ બાજુ છે, એટલે અમે જે લોકો એ બાજુ જતા રહ્યા અને જે લેડીઝ લોકો હતા, મમ્મીને ભાભી લોકો, એ આ બાજુ સપોર્ટ રહ્યો હતો, એટલે બધા એમ એમ થઈ ગયા. 9:45 થયા તો બી ભીડ તો છે જ. ભીડ છે પણ સવાર કરતાં જે દિવસ કરતાં ઓછી જ છે. 9:30 વાગે બંધ મંદિર, તો એ પ્રમાણે જોઈને આજે તમે આવો છો.
मेन गेट पे आए, जहाँ से एग्जिट पॉइंट है, जहाँ से सब लोग बाहर निकलते हैं, उसी जगह पे आए, हम इंतजार कर रहे हैं उनका।
આ છે મેઇન ગેટ. એકચ્યુઅલી મારે બી જવાય છે, પણ આ 2-3 દિવસ માટે આ એન્ટ્રી બંધ કરી છે. અને લોકલ શાંતિથી એકદમ મસ્ત દર્શન, ઘરે બેઠા તમે દર્શન કરાવો છો Dwarka ના દાદાના, તો એક લાઈક તો બને છે. અને હું તો બહાર નીકળી ગયેલો, ખાલી ફોટો વિડીયોમાં તમને દેખાવા માટે અંદર આવ્યો છું સ્પેશિયલ. તો અહીંથી બસ બહાર નીકળી જઈએ. અને આ એકચ્યુઅલીમાં એન્ટ્રન્સ છે, એક આ મેઇન એન્ટ્રન્સ છે અને બીજી મંદિરની પેલી બાજુ જે 56 સીડી છે એ એન્ટ્રન્સ છે. આ બે એન્ટ્રન્સ મેઇન છે, પણ આજના દિવસમાં ખાલી આ બંધ કરશે, અહીંથી ખાલી એક્ઝિટ જ છે. અને જેમ હવે મંદિર બંધ કર્યા એટલે પબ્લિક ઓછી થઈ ગઈ, એટલે વાંધો નહીં. અને ગમે તે ભાઈ, એક્સપિરિયન્સ નેક્સ્ટ લેવલ. તો કંઈ નહીં, જી ચાલો. દર્શન તો મસ્ત થઈ ગયા. હવે ખાવાનું કરવું પડશે. કેમ છો? હે, કેવો ભીડ ઓછી થઈ ગયા ને? ભીડ આના દિવસે કે હોય એટલું ભીડ હા દો દો નહીં. હું વીઆઈપી વાળું જે ચાલે કે બંધ છે બધું. વાત કરતો નહીં જોડે એ પોલીસના ભાઈ હતા અને કેમ્પ બંધ કર્યો વિડીયો એનો દેખાય. બહુ રહસ્યની વાત છે અને બહુ તમને ઇન્ફોર્મેશન આપીશ તમને આ વિડીયોમાં, એ સુધી જોજો. અને ઘણા બધા સ્કેમ બી થયા છે, એ સ્કેમ બી તમને કહીશ કે સ્કેમ થયા છે, એ સુધી બધું તમને જણાવીશ. અને ખબર નહીં આટલી બધી ભીડમાં અવાજ આવે કે ખબર નહીં, બોલું છું પણ ખબર નહીં અવાજ આવે કે નહીં આવતો. તો કંઈ નહીં, હવે અંદર અમે બધા મમ્મી પપ્પા ખબર નહીં કે જોવા ગયા છે ત્યાં આ બૈરાઓને આવો મારા તો. અને અમે જઈશું, ડાયરેક્ટ નીકળી જઈશું. અને રસ્તામાં કંઈ હોટલ છે સારી, નામ ભૂલી ગયો હું, એ નીકળી જાય રસ્તામાં હાજર થઈ ખાઈશું. અને એ બી કારણ છે કે અમે સાથે ગાડીમાં છે, રસ્તે ઘરેથી બીજા મારા ભાઈના સારા સારા લોકો બે બાઇક લઈને આવશે, તો રસ્તામાં જમી લઈશું. ચાલો ચાલો ઉભા. હા. So guys, talking about a scam in Dwarka, તો એમ તો ઘણા બધા સ્કેમ ચાલતા હોય છે અહીંયા, પણ જે મારા સાથે થવાનું હતું અને જે થયું, એમ તો કશું થયું નહીં, પણ તમે તમને કહું કે કેવા કેવા સ્કેમ ચાલે છે ત્યાં. તો સૌથી પહેલાં તો તમને એવું લોકો એવા મળશે કે તમને કહેશે કે અમારે પૈસાની જરૂર છે, અથવા તો તમને એવું કહેશે કે મારે બધા છોકરાને બધા છે તો મારે પૈસા ચડાવવા છે કે ભાઈ પૈસા આપવાના છે, તો એ બધા તમારી પાસેથી પૈસા લેવાના બધા બહાના કરશે, પણ તમે એક બી રૂપિયા આપવાના નહીં તમારે. મને બી ખુદ 5થી 10 માણસો એવા મળેલા અને મેજોરિટી તમને આવી જે આવી માસી જેવા કંઈ હશે, માસી છે ઠીક છે, એટલે આવી જે 45-50 ઉંમરની મહિલાઓ છે એ તમને વધારે કરીને આવું માંગશે. તો મને તો ખબર છે આ વસ્તુ, એટલે અમે પડ્યા ના વસ્તુ, પણ તમે બી ખાસ ધ્યાન રાખજો આ વસ્તુ. અને બીજો એક એવો સ્કેમ ચાલે છે, સ્કેમ નહીં પણ ખબર નહીં લોકોને પૈસા લેવાની ડાઉન કહી લો કે જે તેના જે મહારાજ છે, હવે મંદિરના મહારાજ છે કે બહારના મહારાજ છે ખબર નહીં કોણ છે, તે જે તમારી પાસેથી વીઆઈપીના દર્શન કરાવીને બહાર તમારા પાસે પૈસા જશે, 500, 1000, 2000 ગમે એટલા પૈસા લે તમારી પાસે વીઆઈપી દર્શન કરાવશે, પણ એનો કોઈ મતલબ નથી. અને તમને કેવી રીતે દર્શન કરાવશે એ બી તમને કહી દઉં. તો જે મંદિર છે એની એક્ઝેક્ટ રાઈટ સાઈડમાં પાછા અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ છે, તો ત્યાંથી તમને એન્ટ્રી કરાવશે અને એક્ઝિટ બી ત્યાંથી કરાવશે. પણ એમાં કેવું છે કે જે મેઇન લાઇન છે, જે ભક્તોની લાઇન છે, એની વિરુદ્ધ દિશામાં તમને એન્ટ્રીને એક્ઝિટ કરશે, તો જે ભીડ થાય ને એના લીધે જે ના પૂછે એની વાત, તે અમને પણ એના લીધે જ વાર લાગી છે દર્શન કરવા. બાકી એટલે મોડા થઈ જાય તો તમને ભીડ જરા પણ ના મળે. તમે આ વિડીયોમાં તમે જોયું હશે કે મેં એક પોલીસવાળા ભાઈ જોડે વાત કરતો હતો, તો એ પોલીસવાળા ભાઈ જોડે બી મેં એ જ વાત કરતો હતો કે આપણે જે વીઆઈપીના દર્શન કરાવે તો એનું શું છે, મને ખબર નહીં બધી વાત શું છે. હવે મેં જ્યાં જ્યાં પૂછ્યું અને મારો કેમેરા ચાલુ હતો, તો એટલે એને પોલીસવાળા ભાઈ એવું કીધું કે આને બંધ કરી, કેમ કે બધું બહાર ખબર પડી જાય એટલે કેમેરા બંધ કરાવો. અને પછી મેં પૂછ્યું કે કેવું છે વીઆઈપીનું, તો કે હા આવું બધું ચાલે જ છે. તો ઓન કેમેરા મેં નહીં બતાવ્યું મેં, પણ મને ઓફ the camera બધી વાત કરી પોલીસવાળા ભાઈએ. તો તમે સચ અને મારું માનવું એવું છે કે તમે ભલે કલાક મોડા દર્શન કરજો, ભલે શાંતિ દર્શન કરજો, પણ જે મેઇન લાઈન છે એમાં દર્શન કરો, વીઆઈપીના ચક્કરમાં ના પડતા. અને આ બધું તો ચાલ્યા કરશે, આ અમુક વાતો એ તમારે થોડું સાચવવા જેવી છે. તો બસ મળે એક નવી સવાર સાથે, નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.